જાઓ તે જાઓ. થોડો તો નહીં આજ થોને. કતરી બોમ જાઓ તે.
નેઠ બચ્યા ન કાલ મારો જ રાત. મો કડી જાઉં. લાલિયા રોડ ને જાઉં. ધનિયા રોડ જવા દે. જો છે કડક મન તો બસાવા દે.
ભમરજી દોડો નકર મર્યા.
અરે લાલિયા રે ઓરડા મોય. બે બે મોસમ ધાન આવે.
બોટી તે કમાડ આડ દે.
અરે તું બધો.
પ્રણામ, પ્રણામ, બચ્ચે, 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 બચ્ચે.
બચ્ચે, બચ્ચે. યાર, ધંધો હદ તમે દવા વેચી રહ્યા કે નહીં વેચી રહ્યા?
વેસો ચાલુ હે ભયા.
શેરી ચાલુ હે ભલા આદમી, બધા લાગે તમે એમ જ ભર્યા હો.
તમે તો લીધી ને?
વો તો ન લ્યો કોઈ.
ઠેઠ ખટાવી દવા વેચી મેં.
વેચી વાત
એ વેચી હે ને, વો તો નિહાલ થઈ જા.
એમ?
હા.
પણ કોઈ લીધી નહીં હોય ને?
તમારા કુટુંબ में એક જણા દીધી મેં.
પિયાન.
वो તો નોમ તો નહીં દીધો.
એવું એમ?
હા, વોણા તો લીધા લેર છે ભલે.
લીધા લેર તો હવે એ તો શું દવા આમ તો કે લીધા.
મારે મેં મોડ થાય, હું હેડું.
હા. હા. અને બેઠા ખરે હો તો કહો.
બેઠા હું ધોરે બેઠો, ખડી માં ખડી હે.
હા.
ઉની ખડી માં બેઠો હું.
ઓહો હો હો, ખડી. ઓ, પેલો ધોરો.
હા, પેલો ધોરો.
ઓહો, તો કા એમ કેમ હું તો ઠેઠ ઉઠાતી આવું ને ઉઠાતી આવું.
તો ભલા આદમી મોટાથી આવો ને, મને તો રેવું, દવા વેચાય. આ થેલો પૂરો થાય પછી રમણ થવાનું મારે.
અચ્છા, તમે રો ઉઠે ને આવે ને રાખ્યું બેઠા.
હા, બસ ઓડે જ રોમો.
ધોપણા બીજો રાખ્યા છે.
ના, અરે કઢે ખાલી માપરી.
હા, રડી, રડી.
પણ મારો.
બીજો?
બસ બીજું મજા આવે.
ઠીક હે, હાથ જ
ઓહો. અલખ નિરંજન, અલખ નિરંજન. फर फर थक गया मैं, बूढ़ा आदमी हूँ मैं। मैं चल चल थक गया, कुछ भी दवा नहीं लीधी है, ये तो हमारा बेड़ा पार है। बस मैं थोड़ी ऊँघ ले लूँ। मार भाई तो पथे बात। अब घरे का बे दाड़ा थया गया, घरे ना आऊँ, खेतर में थोड़ो ऑटो देना आऊँ, पथे एनो ये नंबर लियो हमारा। होने हट पड़ी है। બે વાગે થોડો.
બે દાડાથી ઘરે આયા હું. અલા, હવે તો અલગ, હવે તો ઘરે તો કોણ આવે? અલગ મહીથી બહાર નેરવા જે. કતરા દાડા.
ધનિયો? આ તો બધા બી હમણાં તો ગાયબ સાવો કી કરતી હો. તો તો મારે નક્કી યાર હોય. પૂરું ખબર જ હોય.
કતરો ને માર્યા હે, કતરો ને માર્યા હે મેં. ગણપતજી ને માર્યા, ભમરી બા ને રમાડ્યા, દીકરો ભોળિયો, ભોળિયો કાલે ધોણે, ધોણે ને ધનિયો હતો, ધનિયો. હવે એમ કરો, આ વસ્તુ તો હરતે મેલવી પડશે. કોઈ છોકરો હાથમાં ના લાય. અઠે મેલા તો કોઈ ન દેખે. હા, આ પડે કટે હે? હા, હવે હું આવું ખેતરે ઓટો દઈને આવું.
વાહ ધનુ વાહ, તો તો તમે જબાદ રમાડ્યા કાલે એમ ને? હા, ભલે તમે ભોળિયા તો ધોનાડ્યા હોય, થાન ધોનાડો મો દેખતો. ઘણા હાલ દાડા તમે કર્યું હોય. એવું તને ખરાબ હે જેવું. મારો નીંદર તો હે. એને કડાઈ ગાયબ થાય? હું થાવ.
એ.
થયો? ના, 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 ના. એને કોઈ કઠે ભરાયું તો. હા, હવે જો. આવ ધનિયા, હવે તને મારા હામાં ઠા પડે, તમે ભોળિયા હામાં આવો. જાઓ તો નહીં, હું ઉઠે જ બેઠો હું. કેમ કે હું ઠા પડશે. હું ગાયબ થયો કે નથી થયો, આપણે ધનિયો પાછો આવશે પાડતો. જાઓ તો નહીં, ધનિયા મારી આવે અટાડે ધન કામ.
થાકી ગયા. એ ભાઈ, આ હેડું કાઠું પડ્યું. છોકરા કટાઈ ન દવરાય. કાયા કખતે આ તો આ પગે આપે હેડી. હા, શું? કમાડ ખુલ્લું.
એ આયો.
શું આયું હે? ઓ આયું તો તમે શું કરો અઠે? તો બહાર આવો તપતમાંથી.
મોઠી મરાયા પાછે તપતમાં.
એટલે તો મોર તોડાયા પણ જે તો બહાર આ ગયા.
બેહો, ભમરજી બેહો.
બેહો, મોર તોડાયા, તોડાયા,
ભાગી નાખ્યા આખા હવે તો.
આ હે શું પણ તમે હોને કરે છો, ચોરી કરતા છો?
અરે, ચોરો કરવા નતા આયા.
અરે, મો ભળા આવી ગયો ભોળિયા તો તમે બે ચોથી આયા?
અરે અમે તો દીપ બસાવ મોય વળ્યા.
અરે ભાગી નાખ્યા બટ.
અઠે દુખે.
ઉરાવી નાખ્યા હોય.
પણ કને ભાગ્યા હેજી વેજી?
વેદી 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 કર્યા ભાઈ મોન તો એમી.
પણ કેવો તો ઠા પડે ને એવું તો.
અઠે ઠોકો તો ઘા સબી, અઠે ઠોકો તો ઘા સબી, અઠે અત્યારે ઘણા સબી આ દેખો તો ખરી ખોલ રહ્યો પાસે.
હા, તો કિયા કરું નામ લીધું મારે ખરી હેજી વેજી બાપડા કિયા કરી ઠોક્યો હશે.
આ તો કા થોરે
અલા, મોટી એ ઠોક્યો.
કેમ ને સબી?
મોટી સબી હશે.
કોઈ સબી ને એને 2000 ઠા પડે હે તો.
મને તો કોઈ સબી ને મારે.
મોર તો ગાયબ દઈ દીધા, મોર તોડાયા ભાઈ.
કણે માર્યું?
ગાયબ થઈને મારે હે.
હવે તારી હાથમાં મારે કોઈ મારતો છે શું વાત કરો?
લાલા કાકા તો ઈદા હોત ને બે દિન તો ઠીક રહે.
ખેતર બધે તો મોને હવે તો ભૂલિયા પાછો. તો ને હેડું મોન થોડું દેવા દે. ઓહો. અરે.
હું ગાયબ.
કાયો થયો? કાયા છે કોમ ને આપણે તો હાથ જ સાફ કરવા રહે. અચ્છા.
ન મળે ન ઠા ને કે ભોળિયા પાસે કાલે ભોળિયા ધોનાળીઓ આજ થો ધોણી હોય તો ઠેર તો ખાલી.
શું હતું?
અડીએ પેરા હું ઠેર ઠેર તો હતો.
નક્કી એક યો પોક્યો. હવે લેન કયો જો હોય?
લેન કીએ નહીં છે, લેન ભોળિયો જો ભોળિયો.
એ કયો આયા? લેન તો જો કો. એ દેરો વસ્તુ મારી દેરી કોણ હે?
નજો મારો નો ભોળિયો.
હટ હટ હટ. ઓ મારી રે.
ઓ મારે.
ઓ મારી રે.
ઓ મારે.
ભાગી નો ગયો. એ હમ આવ કોણે થો?
હમો તો આયો તો હું આવું લ્યા ભોગા.
કોણ હે? ઓ બા, ઓ બા રે.
આવો. દુશ્મન કીયો આ તો ટોપો જ જે. એ નિર્દય, મેં તો કોઈ ગળો દે દાબ્યો, કેમ મારવા બેઠો હે? કેમ મારે મને?
ભોળિયાને તે કાલે વગર ડાકે ધુનાળ્યો હોય. તારે જેટલે હંતા ઉતરે હંતા થવા મેલવાનો તો મોને.
એ ગુણ માર ગયા. ગુણ મારી સાગર ગુણ મારી.
તાર તો પતલી ઘણી.
ઉબા, ઉબા. આઈ હવે નક્કી પથારી ફરી.
જામ ઉતરો તા પણ સોન છોડતો નહીં.
ઓ થયો?
શું હે? પણ કને માર્યો તા? આ કે મોને માર્યો?
આમ તો દે.
હોંભળ દે, કોક તો હે વાતમાં.
ઊભો તો કરે ને મારથી કૂડા ભાગે હે આ તો.
ને મારે હું બેઠો.
માયો, અટે, અટે, અટે માયો.
પછી માર્યો? આ કે મને માર્યો? રે, હોય તો હદમાં આવતા ખરી, હે શું?
માયો.
પણ કને માર્યો હે શું? કેતો ખરી?
ગાયબ થઈને મારે દેખાતું કરતો નહીં હે.
ગાયબ?
ટોપો દીધો, ટોપો.
ટોપો? હા. તો તો કોક હે ખરી. હવે તો મને મના.
મનોનો?
હા.
થન તો રમાડશે તો ઠા પડશે જ તો.
ભાઈ, હું તો આ આવ્યો અતરા દાડે ઘરે અતરી તકલીફ બેઠી હે ભાઈ.
કોરે મોરે ભમરડી ભમાવે ને.
હા.
તો ઠા પડે.
તો પછી તો કાલોના માર ખાઓ તમે એમ બેઠા કોકના પગ તો લેવો પડે ને ભાઈ.
આ પણ મોર ભમ્યા પણ. પગ તો લીધો નહીં.
હા.
હા, તો અંદર તો ફરતા આયા.
અરે વાત હાચી, મોર પાસે મોકી અખાડી ભોપો બીધો તો થાનો બાજુ કાઢી દીધી.
વાત તે મળ્યા ભોળિયો વાર કાલે ધનિયો પેલો ગળા છે એમ. ધનિયા તોય થન તો નહીં મેલવાનો.
પણ ભાઈ, હવે કાલોના તમે મારો તો વિધિ વિધિ ન કરાવો કોક એનાથી.
લાવવા પડશે લોકોને વિધિ કરાવવા.
કાલોના મારે બેઠા હે. શું હે?
શું હે?
કોઈ નહીં, ના તો સપના હે, બીજું કોઈ નહીં.
સપના પાળે.
ઓ માર્યો સપના યાદ આવે.
આયો હે.
આયો હે.
તે આયો હે.
કોઈ આયો નહીં.
તને જ મારે કોઈ આવે?
તો મારે તો મોર હોદી ભાઈ, મોર.
ઓ નાળ ખટકતી છે, મોય લાગે વળી ગયો.
સીધી દી છે મોટી નાળ એમ.
હા.
ધંધોડા દેવી.
નાળ ભાગી, બીજું કોઈ નહીં શું મારી. કેમ ઉતરે? આ તો વિસકે મારી.
બેઠો બેઠો.
આયો મનો પુ.
કોઈ આયો નહીં.
કોઈ આયો નહીં મોટી.
એમ તો ભમરથી માર્યા, તમે ઉતરો.
પેલા તો રી મારા માથે હો તો એના તો નહીં મારે, મને જ મારશે, પણ મારે એક્ટિંગ કરવી પડશે. કાલે ભોળિયો કરતો હતો એમ.
કોઈ થાય નહીં, આ તો વાતા કરે એના લઈ દો. તો અંદર થોપડી ગઈ મોરમ. ઓ, ઓ, ઓધરો લાયો.
ધોળ, ધોળ તો મારા હમો ધોળે, તારા હમો ધોળો.
મોયો મો.
બરાબર, કોણ આવ્યું?
થોડો લોનો હોય કોક.
શું હે?
આયો હું તો, તો આયો, મો ખુદ ભોળિયો આયો હો.
ઉભા રહો, પૂછો ભમરદી. ફોન કાલે મારી હવે પૂછો.
હા, પૂછો.
ફોન કણે માર્યા હે?
પૂછો તે પૂછો.
કણે માર્યા?
હોબળો. ઓ, જે હોય ધોન કે બોલાવો. કેતા રાડો, જે હોય મેં દેવા તૈયાર. કોણ હે કો?
કે લાલ હબીડું નહીં.
લાવો, જે હોય પૂછો.
અરે લાવો મોટી.
લાવો.
હેડ, હેડ.
મન તો બોલે બે ધોળવા
અલા, મોટી હેડ, હેડ.
હોમો લાવો, મારા હોમો
બે. અરે બે ખુલાસો.
જે હોય બરો, જે હોય કો મેં દેવાન તૈયાર.
દેશો?
હા, દેશો. કી આત્મા હે બોલો.
પરમાત્મા આયો.
પરમાત્મા. ઓ, બોલો.
બોલો, બોલો.
નમી પડો, મારા વાળા મને નમી પડો તમે.
અરે, નમી પડો ભાઈ, લે, લે.
તોરે મોર ફોડ્યો, નમી પડો.
તોરે વિધિ કરવી પડશે ભાયા.
બોલો, કેવી?
એક કુકારે પસા પસા કાઢવા પડશે. બોલો, કાઢશો?
હા.
બોલો.
કાઢશો, કાઢશો.
નહીં કાઢશો.
મારે મારે હટ્ટા તોડશે.
બહાર ને ખાવી, બહાર ને ખાવી. પણ મોય જે 50,000 કહો, ન દેવા તૈયાર હેડો.
લ્યો, મન દેવા પડશે પાછા.
હા, હા, તન દેશો.
ઓ, તન દેશો ભાઈ.
બોલો. કી આત્મા કટા બેર આપી બોલો?
આત્મા?
હા.
આત્મા ને બરાબર પેલા ઘોણા બી તન કદી નડે નહીં.
એવું એમ? પૈસા હમણાં જોઈએ કા?
ખાવું, ખાવું પડશે. કડા તો
પૈસા હમણાં જોઈએ, તરત તરત કા લઈ જાઓ મને.
ઠીક હે, તો 50-50 હજાર કાઢ દો.
લો, કાઢા બા ભાઈ.
ભોળિયો આયો તો ધોડ હટ્યા, ધોડ, ધોડ પેલા.
ભોળિયો કડે દે.
ભાઈ ને ધોણો બેઠા હવે.
ઓ. હું ઠીક આયો ખરાઈ તું.
ભોળિયો લઈને ગયો કરો, ભોળિયો.
કરો.
હા.
આયો ખરા એમ? હા. એના પૂછો પેલા.
પણ દેવો એમ સિરિયલ કો ગોળ ગોળ મત ઘુમાવો. આ કે મને માર્યો, પેલો કે મને માર્યો, માર્યો કે નહીં? કોણ મારવા વાળો કે?
આ મારતો તો આખો નહીં, અને મારો.
હા, તો તો.
એ, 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 ઉભો રે. મારવાની વાત કરે ને? હા. બે એના ભોગનામ ઠોકો પેલા, આ એના ઠોકો પેલા, હાસુ બોલ છે.
ઉભા રહો, શું હાસુ ન બોલે, ઉભા રહો થઈ. દેવો આયો.
ડોંગ લાવો રે.
બોલ હાસુ. દેવો હાસુ બોલ.
એના બોલો.
બોલ.
સોરી, સોરી, ગાય મો.
હાસુ બોલ દેવો આયો.
મો તો મો.
ચો તો આ હે તો રહીશે છો બોલ.
મારો ન તો કું.
હા, નહીં મારે. એક કે નહીં અડે તને બોલ.
હા, તો કઈ
કાકા બોલે. તારે. ધપીડો આપણ તો ખૂબ ખોલ્યા.
બોલો.
અરે, કોરે મોરે ભમાવે ભમાવે દીધા.
ભાઈ, હોબળ મારી વાત. તમે માર નહીં ખાધી, તમે આયા ગામતરાથી, મારો જીવ દોને.
લ્યો તો, માથું ફોડી નાખો, લ્યો.
એ દસમો.
બરાબર, પૂછવા દો, પૂછવા દો. તમે ચૂપ.
આ દસમો તો મારો તો કીધું ટોપો દીધો તો.
પણ એવું તો હે તો મને કેવો
ટોપો પણ ન મારે તો કું? આ બા તો કાતરા.
જો ને કા ઊભા થાય એડો પેલા.
હા, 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 ભાગ. ભાગ થોડી વખત નથી ઢાબો.
એમ.
હું બેઠો હું. હું બના કરું. હવે તે સિરિયલ કરી.
મારો નન તો કું.
એક નહીં અડે તને, હું બેઠો, બોલ.
ઓ, દેખો, આખો ઘરે બાવો તો આયો છે.
હા.
આયો તો?
ઓય. હા, બાવા આયો, બોલો. હોબળો એ. હા.
પણ બાવે મને કડો દીધું હે. અને આ કડો હે જાદુ.
જાદુ કડો.
તો બાબા તમારે પાટ ગાવે કાઢી તો.
કયો કડો કડો કયો હોય? કડો.
હા, એ ભલા આદમી કડો. ના, કડો થારે, થારે, થારે કાઢવો છે. ઓય.
હા, કે મો કાઢતો હશું,
અરે, એટલે
વિશ્વાસ નથી કરવાનો, કોઈ આ કડો તો મળે આપણે.
બેઠો હું.
લે, મો ખોટો ઉપયોગ તારા વાળો નહીં કરો. તને વિશ્વાસ નહીં?
હા, તો લ્યો.
ગાયબ છે તો મન તો રીતે દિવસ માં તારા ગાયબ રી કેટલા વાત કરે, તો વાત મારે આ તો બોલો, પછી?
બસ, બસ, હવે. તો એ, અતરી તો માર ખાધી હે, સારા ચાર તો હાડ ખાધી રે, મને છૂટી દીધી તો ફરી વળે છે મને.
બોલ, બોલો, આ બેઠા.
બોલો મને, પાછા શું કર્યું બાવે?
હોમો બે, હોમો બે.
બાવે પાછા શું કર્યું?
બાવો રાત તો
મોબાઈલ માં એના લઈને જાઓ અને બાવો બેઠો આપણે એને ધોરે.
કટે?
આ બેઠો ને ધોરે.
એ?
ઓય.
એ ધોરે.
આપણે બેઠા ને બોડીઓ વાળે.
બોડીઓ વાળે.
બાવે કર્યું. બાવા આના પેલા
મારી વાત.
અરે, બાવા ઘોડો લઈને જાવો હોય.
આપણે મારી વાત. બાવાને કોઈ માર દૂધ કર દો મતે મારે ક્ષેત્રે પોણી. બોલાવું, એટલે પ્રેમથી દેવાય પટાવો તો બાપા આવે. તો શું દેવાય વિદ્યા પાસે ખેંચ લે.
અલ્યા બાવા તો મો એવો મારો.
તારા ઘરે આ પગરો તળિયું ને ઘરો નળિયું ને રે. ઓર રાખ રે.
બોલાવો બાવા ભાઈ, વળી બીજું કડો વાત લેવા.
દાડે બા. શું? કે બહાય?
કડો ગયા તો પેલા.
હા, કરો. ભાળો. ખોટો ઉપયોગ મત કરો, ઢોબા છો.
અરે, નહીં કરો ઉપયોગ.
આ દે દો. બાપજી દેવા.
બાપજી તો.
મેં કહું કે પગરો તળિયું ને ઘરો નળિયું ને રે. બાપજી કોણે વિદ્યા કર? ઓપન શું આવે કેવી વિદ્યા દે દે પાછું. તો તો હારું હોય.
એના યાર વિદ્યા ફેદાવો.
હા, ઠીક હે, લાવ.
ઓહો, ગુરી બાબા તો ઊંઘ લે છે તો.
બાયરો લાવે, બાયરો લાવ, પેલા બાયરો લાવ.
એ બાપજી.
એ,
બહાર આવો, બહાર. બહાર આવો.
એ તેરે જો કે જુએ वो दे दो। का जुए ने। पूरा ભમરા વિખરાવીને આયો. હરતે રે તો દેખા, માર માર ખબર તોડશે પણ.
તમે કે જગ્યાએ ઉપયોગ કરી દેવો?
હરતે રે તો કહી દઉં, મૂકે છૂટો.
અરે ભલા આદમી.
ભલા, ભલા આદમી. બાયરો લાવે હે કે એના નકા પાછા તારે?
એ, મારી બાપ દી ધેમે ધેમે.
અલ્લા, બાપ બારો, બાપ કર, કર. લા, બાર લા.
મારે, મારા બાપ મારે. એ મારો મત, મારો મત. મારો
મારો,
ઊભા રહો, ઊભા રહો.
અરે, શેરો બાપજી.
દુશ્મન કેવી રીતે ઉપયોગ કરી વાત, બાદા ભમરા બેટાડી જાય હોય.
મેં તને શું કીધું તું, મારે આખા મારા ગોમરા.
હા.
મારે મન હરતા તોડી આપવા પડે, થે હરતું યાર તો.
તો પણ મન મરાવી પણ હવે.
કા તો ઉડી દાવ.
ઉડી તો જાવું પડશે હવે.
ફડા ઉડી જાય. હા. આ નહીં રાખે. રી બળેલા
રી. કદાય આયો ભલા આદમી.
તો એ, તો એમ રે, તો એમ રે.
એ બાપજી મેરા, मेरा क्या वाक नहीं है?
એ બાપજી થોડો બાપજી ઉડે. બાપજી.